નવ નિર્મિત કદવાલ તાલુકાની મામલતદાર કચેરી તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ રાજ્ય કક્ષાના મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી કરવામાં આવ્યું હતું રાજ્ય સરકાર દ્વારા એટલે અત્યારે સત્તર તાલુકા જાહેર કરવામાં આવ્યા એમાં છોટાઉદેપુર જિલ્લાના ભાવિજીતપુર તાલુકામાંથી બીજો તાલુકો એટલે કદવાલ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે અને એ તાલુકો જાહેર કરવા માટે તેની અંદર જિલ્લા પંચાયતના લોકસભાના અને વિવિધ તમામ આગેવાનો તેમજ વહીવટી તંત્રના કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા આજે આ તાલુકાને ખુલ્લો મુકવામાં આવ્યો છે આ પ્રસંગે સાંસદ રાજેન્દ્રસિંહ રાઠવા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર જિલ્લામાંથી કદવાલ વિસ્તારના 43 ગામોને કદવાલ તાલુકાનું વિરુદ્ધ આપવામાં આવ્યું છે અને આજથી જ આ વિસ્તાર માટે આ તાલુકા માટે નવી કચેરીઓ મામલતઆધીશની કચેરી તાલુકા વિકાસ અધિકારીની કચેરી નવી કચેરી વિવિધ કચેરીઓ પણ આજથી શરૂ થઈ ગઈ છે ત્યારે નવો કદવાલ તાલુકો બનાવવા બદલ હું માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પંચાયત મંત્રી શ્રી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય શ્રી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અને આ વિસ્તારના જેમણે આ તાલુકો બનાવવા ખૂબ મહેનત કરી છે એવા વેચાતભાઈ બારિયા સાહેબ અને રમણભાઈ બારીયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વિસ્તારના